પણ તમે નીચે ઉતરા ત્યાં હોટલ છે ને, ત્યાં હોટલ ભારે રાખ.
ત્યાં ખાલી કાર પાર્કિંગ, બીજું કઈ નહીં. હોટલ ત્યાં કઈ નહીં, ત્યાં ખાલી ગાડીનું પાર્કિંગ જ છે. પછી ઉપર એક કલાક હાલીને જવાનું, ત્યાં બધી હોટલો આવે.
Amba Amba, good morning.
Amba Amba, Good morning. આ તમારી પ્રસાદી.
હા, પ્રસાદી.
હાલો લાવો
બાબા બાબાની પ્રસાદી.
ચા નાસ્તો.
ચા ગરમ મૂકી દો.
એક પ્રસાદી તું ને એક ભાઈને મોકલી દઈશું. હા છે બુંદી બુંદી ધન ધન કરી દીધી બાપાએ પ્રસાદ આપી.
ઘણી સમજી દઈને
ત્યાં ભોજન ફ્રી ચાલુ છે, પ્રસાદ ફ્રી.
હા હા
હા, પ્રસાદ ફ્રી. એ જો એમાં ઓલી ધૂપ જેવું છે એ ફ્રી, ટૂંકમાં ઓલી રાખ હોય ને એને શું કહે આપણે, ભભૂતિ, એ ફ્રી.
ભભૂતિ.
ચોવીસ કલાકની ટૂંકમાં જમણવાર ત્યાં જે ભોજન ચાલુ છે એ ફ્રી.
ચાલ, ત્યારે થઈ ગયો કે બાકી છે?
બાકી છે, ચા ગરમ કરી દઉં મેં. બાકી છે. બે કપડા કાઢી દીધા, હંકેલી દેવા.
નીચે નીચે મને ઓલા લેન્ડલાઇનમાંથી એક છોકરાનો ફોન આવ્યો, નાના છોકરાનો. એ કે ગેલેરીમાં એક આંટી રો સલવાઈ ગયા છે, દરવાજો તમે બાલ્કની ખોલો.
હા, તે સારી વાત છે ને, એને તો સાંભળ્યું.
પણ નીચે અવાજ ગયો તો એને નો હોત કોઈ અત્યારે તો.
કોઈ ધ્યાન રાખું છું, આ વખતે એવું થઈ ગયું મારાથી.
બોલો, આ આ બાલ્કની છે ને, આ બાલ્કની બંધ, બહારની સાઈડ ઈ હતી, આ દરવાજો બંધ, એટલે અમને તો કેમ ખબર પડે કે બહાર રહી ગયા.
અરે હું આમથી ભાઈ આડું પાડી, કોઈ ન સંભાળી, ત્યાં દેખાઈ ગયા મને, એટલે મેં કીધું અગિયારસો ચારમાં ફોન કરો તો ઉપર.
મેં તો આ ઓચિંતાની વાળા હું કઈ લીધું.
કઈ શું હવે
પવન આવે ને એટલે બાયણું બંધ રાખ્યું, બાકી ખુલ્લું જ હોય.
આ કાંઈ કાંઈ વાંધો નહીં, તો એનાથી એ થાય કોક દી આંટી નો ફોન ને આપણે એને ખોલવા જશું.
એમ.
આજે હેતા ભાભી એ મોકલ્યો છે ગલ ભરેલા ગલકાનું શાક બાપુજી માટે. કેવું છે બાપુજી?
સારું છે.
ભાઈ તમને?
હા, સારું છે.
બા તમને?
મને ભાઈ બહુ શાક બહુ સરસ બનાવ્યું છે.
હમ.
મેં થારી કરી કે
રાઈસમાં.
ગાડી ખોલ. અરે ઊંધી રાખી. ડેકી ખુલે એમ છે? ડેકી ખુલે એમ છે? અમારા માલ ગણવા મીંડા જ ભાઈ. ગાડી થઈ ગઈ છે ચકાચક. એક દિવસ લેટ આવી ગાડી, પણ એકી સાથે ઘણું બધું કરવાનું નીકળ્યું. એર કુલન્ટ ને બ્રેકના પટ્ટા ચેન્જ કર્યા, બ્રેક ઓઇલ નાખ્યું, પછી મેઇન જે એન્જિન ઓઇલ હોય એ બદલાવ્યું. ટોટલ દસેક હજારનો ખર્ચો થયો. ગાડીને એમને એમ નથી કહેતા કે હાથી જ હાથી. હવે થોડીક પાછી હાઈવે ઉપર ડ્રાઈવ કરીશ એટલે ખ્યાલ આવશે કે કેટલો ફેર પડ્યો. જરૂરી છે આ બધી. હમ
હમ
શું કરવાના જમવાનું?
સાંજે દૂધીના ઢોકળા કરવાનો વિચાર છે, ઘણા દિવસથી નથી કર્યા.
લસણ ચટણી ઘરની જોશે.
કઈ ગયા છે મને ખોલવાનું, બે ગાંઠિયા ખોલી રાખજો. આમ તમે મેં કીધું ડબ્બી ભરી રાખી છે ખોલીને.
હમ ફોલ નાખીએ છે. ઓકે,
હમ
હાલો શૂટિંગ કરી આવી.
હા હા,
આ ગરમીમાં ક્યાં બેઠા? પંખો નથી કરો.
બસ કઈ જરૂર નથી લાગે, વાસી ઠંડી થઈને જઈએ હતી અંદર. પછી બારી હોય એટલે
બોલો,
એટલે ખાઈ કે હિચકતા હોય એટલે હા પવન જ આવતો.
બહારથી પવન સારો આવે છે.
હમ.
સરસ મજાનું શૂટિંગ પતી ગયું છે અમારું. હું છું અત્યારે શ્રીજી મઠાવાલામાં. છેલ્લા બે વર્ષથી અમે વિડીયોઝ બનાવી છે અલગ અલગ. અત્યારે રાજકોટમાં ચાર બ્રાન્ચ થઈ ગઈ છે. ચાર છે કે ત્રણ? ત્રણ ત્રણ બ્રાન્ચ છે. અત્યારે જે જગ્યાએ આવ્યો છું ને એ કુવાડવા રોડ ઉપર ડીમાર્ટ ઓપન થયું છે ને, ડીમાર્ટ વાળી શેરી જેને પચાસનો રોડ કહેવાય, ત્યાં મામા સાહેબના મંદિર પહેલાં જ આ જગ્યા આવી જાય છે. મઠ્ઠો ખાવાના શોખીન હોય ને રાજકોટમાં આ વિસ્તારમાં કોઈ રહેતા હોય તો પહોંચી જાજો. અને સ્પેશિયલ અત્યારે એ લોકોની ઓફર ચાલે છે કે જે કલર એસન્સ કાંઈ બી નાખ્યા વિના એ લોકોનો નેચરલ જે મઠ્ઠો બનાવે છે ને, એ મઠ્ઠો જો તમે એક કિલો લ્યો ને તો એ સિવાય તમે કોઈ બી મઠ્ઠો અઢીસો ગ્રામ તમને ફ્રી આપવામાં આવશે સાથે. અને લસ્સી ને થીકશેક ને બધી જ વસ્તુઓ રાખે છે. શૂટિંગ પતી ગયું છે, મઠ્ઠાના ટેસ્ટે થઈ ગયા છે. આજે વળી ગળાની એક ઓલી શું કહેવાય પરીક્ષા ચાલુ થવાની છે. માથેરાન ને ત્યાં બધે ફરવા ગયો તો ત્રણ દીથી હું દવા ખાતો હતો અને માન લેવલ આવ્યું છે. મઠ્ઠાઓને આઈસ્ક્રીમ ચાખ્યો. હવે અહીંયાથી અમારે બીજું શૂટ છે એ ગોલાનું છે. એટલે ગરમીમાં ઘણાને એમ લાગતું હોય કે આ ભાઈ મોજ છે, પણ મોજ એકચ્યુઅલમાં નથી હોતી, કેમ કે સુગર એટલું બધું હું અંદર એબ્ઝોર્બ કરતો હોઉં છું કે સુગર વધારે લેવાતી હોય અને બોડી વધે ને ગળું ખરાબ થાય. પણ ચાલે રાખે, મજા આવે. પણ સારી પ્રોડક્ટ હોય ને સારી વસ્તુ ખાતા હોય એટલે હું વાંધો ન આવે. હવે જાય છે બીજી જગ્યાએ શૂટમાં, આ જ વિસ્તારમાં છે નજીકમાં જ. પણ આ બાજુ કોઈને મઠ્ઠો ખાવો હોય તો આવી જાજો.
અહીં મૂક્યું છે ગરમ પાણી અને બા વાળે છે દૂધીના મુઠિયા.
હા, મેથીના હોય કે દૂધીના, આ દૂધીના છે.
બાને કેટલા દિવસથી ખાવા હતા, કા રાહ જોતા હતા બા કે હવે આનંદ આવે તો બનાવી તો બધા ખાય.
અઠવાડિયાથી રાહ જોતી. હા, બે જણામાં શું મજા આવે ખાવાની કરવાની.
હમ.
ભાઈ અત્યાર સુધીમાં ઘણી બધી જગ્યાએ કેટલી પ્રકારની સોડા બધાએ પીધી હશે, લસ્સી પીધી હશે. અત્યારે જે જગ્યાએ શૂટ કરવા આવ્યો છું ને, મને પર્સનલી જગ્યા ખરેખર બહુ મજા આવી હતી. બહુ ટાઈમ પહેલાં મેં એક સ્ટોરી મૂકેલી હતી અને આજે ફાઇનલી એ જગ્યા ઉપર શૂટ કરવા માટે આવ્યા છીએ. અને સૌરાષ્ટ્રમાં આવો ને તો સોસિયો ને સિંગ ખાવાનું કલ્ચર છે. મતલબ કે સોડા સાથે સિંગ તો કોઈ બી ફ્લેવરમાં બી ઘણી જગ્યાએ ખાતા હોય છે. પછી ઘણી જગ્યાએ ટોપરું નાખતા હોય, સિંગ નાખતા હોય, આવું બધું નાખતા હોય. પણ ડ્રાયફ્રૂટ નાખીને સોડા બનાવતી હોય એવી જગ્યા ક્યાંય નહીં જોઈ હોય જે આ જગ્યાએ મળશે. અને એટલી યુનિક વેરાયટી, એટલી ફ્લેવર, એટલી વેરાયટી છે. ત્રણ શટરવાળી તો દુકાન છે, તમને બતાવું. આ છે ચિલ્ડ એન્ડ શેક. આ તમે જોઈ શકો છો, એક બે ત્રણ, ત્રણ અલગ અલગ દુકાનો છે. કેટલી વેરાયટીઓ બને છે, આ લખ્યું છે એ વાંચો તમે, કેટલા લોકો કામ કરે છે. અહીંયા બાર ગોલાનું સેટઅપ છે. અને આ છે આઈસ્ક્રીમ વાળી સોડા, જોવો તમે. આ ચીલ એન્ડ શેક સ્પેશિયલ છે ને, આની અંદર આઈસ્ક્રીમ નાખ્યો છે, જેલી દેખાય છે, સોડા છે, ડ્રાયફ્રૂટ જો આ કાજુ તમે જોઈ શકો છો. પછી આને શું કહો છો, નામ શું છે? મોકટેલ્સ, ખાલી મોકટેલ્સ. ઓકે. આ ફ્રૂટ ચસ્કા જો, એમાં કેટલા બધા ફ્રૂટ્સ નાખેલા છે. પછી આ ડ્રાયફ્રૂટ ચસ્કા જો, અલગ અલગ ત્રણ શેડ છે, જેલી તો દેખાય જ છે, કાજુ છે, આ ઉપર સિંગ ચસ્કા જો, આ સિંગ નાખીને બનાવેલી છે. આ મેં વસ્તુ ટ્રાય કરી હતી. બાકી જો આ બધી ડ્રાયફ્રૂટ વાળી લસ્સી છે અને હજી ઘણી બધી વેરાયટી બને રાખે છે. શું બને છે અત્યારે?
ડ્રોપ્સ ફ્લેવર બને છે.
શું?
Drops flavour.
Drops?
હા.
ઓહો, આમાં નામ સાંભળ્યા હોય એક તો પહેલી વાર. એટલે આ રસ્તો કહેવાનો હોય, રાજકોટમાં કુવાડવા રોડ ઉપર ડીમાર્ટ વાળી શેરી, પચાસનો રોડ, ત્યાં આગળ આ લોકેશન આવેલું છે. એટલે રાજકોટમાં આ વિસ્તારમાં રહેતા હોય કે બીજે ક્યાંય રહેતા હોય, આવી સોડાવું ડિફરન્ટ ટાઈપની પીવી હોય તો પહોંચી જાજો આ જગ્યાએ. અમારું જો ઓલમોસ્ટ શૂટ પતવા આવ્યું છે હવે.
हम नहीं है, इसे उचित नहीं होगा।
મુઠિયા ઠંડા થઈ ગયા
પાછા ગરમ મૂકું
પાછા તો શું મજા આવે. ખોલી નો નખાય ને, પણ રખાય ને એમને એમ ઢાંકેલા.
તો એ કે વરાળ પડી જાય, ઓલા ભીના થઈ જાય એટલે.
ઓકે, કાઢો હાલો.
કેવા રહ્યું તમારું લસણની ચટણી, દૂધીના મુઠિયા?
બહુ સરસ, પણ ઠંડા થઈ ગયા છે, ગરમ ખાવાની મજા આવે.
હમ તમને થોડીક વાર લાગી ગઈ ને શૂટિંગમાં પછી.
શૂટિંગ દૂર હતું ને.
હમ મિલ્ક શેક બાનો લઈ લઈ ફ્રીજમાંથી.
હું આજે આ બધું શૂટ કરીને આવ્યો.
શું કહો છો? ફરીથી કહો.
અમારે છે ને બ્લોગિંગમાં એવા માસ્ટરી છે ને, કેમેરો આમ ગમે એ ઉલટી જાય બોલીને ત્યાં.
મને ખબર તમે બોલશો.
આજ બધું શૂટ કરીને હું આવ્યો છું. સોડા, થીકસેક, ગોલા, મઠ્ઠો, આઈસ્ક્રીમ.
अगर तुम मुझसे सच्चा प्यार करते हो तो आंख बंद करके भी पहचान लेते कि मैं कहाँ खड़ी थी।
તીખા કે મીડિયમ?
મીડિયમ. આ હું મુઠિયામાંથી સીધી ફરસી પૂરી.
ખાવાની મજા આવે ને.
ઓકે.
શું છે?
સિરિયલ જોઉં છું.
કેટલી સિરિયલો જોવો તમે આખા દીમાં?
ના, એક જ જોઈ છે, નકર બીજી રાંધું.
એમ બે હજી નક્કી કરી લ્યો.
હમ. ના, નથી બીજી જોઈ. રાંધતા હોય, રસોઈ કરતા હોય.
સાત વાગે કઈ સિરિયલ જોવો છો? સાત વાગે કઈ જોવો છો?
સાત વાગે આજ આવે છે, પણ સાત વાગે ન જોવાનો ટાઈમ હોય.
એટલે આ રિપીટ.
करके जब घर में घूमती है ना, तो अपनी इस खन खन की आवाज से सबको आकर्षित करती है। फिर सब लोग उस सिक्के को उठाने झपट पड़ते हैं। तू अपने राहुल को उससे
કેમ થયું?
આઈસ્ક્રીમ એનિવર્સરીનો આઈસ્ક્રીમ પીવું છું.
दूर रखना, क्योंकि सिक्के का लाभ
કાલનો તો ખાધો એ ઓગળી ગયો ને ફ્રીઝરમાં. ફ્રીઝરે હવે સહન નથી કરતું, એવી ગરમી પડે છે.
ये सब सच में हो सकता है क्या? हो सकता है।
બહુ ફાસ્ટ કરીને તો નીચે બરફ થઈ જાય છે અને ધીમું રાખી તો આવું થઈ જાય છે.
अरे होता है।
એટલે તું એમ કહેશ કે હવે નવું ફ્રીજ લેવાનું છે?
સાંભળો નહીં.
રિયા હવે એમ કે નવું ફ્રીજ લેવું પડશે.
ના, હવે બે મહિના છે ને બરફ મગાવી લઉં, નહીં હોય તો ઠંડા ફ્રીજ નથી રહેવું. એક મહિનો ગરમી પડે હવે અને બધે આ જ હાલત હોય. એ લોકો પાસે તો જેવો છે ને એવી ઓલા હોય મશીન.
લગભગ ઇન્સ્ટાગ્રામ રીલ્સ ઉપર, વિડીયો ઉપર, યુટ્યુબમાં, ફેસબુકમાં, બધી જગ્યાએ, મેસેન્જરમાં અઢળક વિશીસ આવી છે અને બહુ બધી કમેન્ટ્સ આવે છે.
હમ
આજના આજે જે વિડીયો હું આ શૂટ કરું છું નહીં, તમે લોકો જોઈ રહ્યા છો એ વિડીયો ઉપર હાલની તકમાં ખાલી ચાર કલાકમાં બસોથી વધારે પ્લસ કમેન્ટો છે વિશ માટે. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you so much, દિલથી thank you. અને બધી જગ્યાએ તો બધામાં કમેન્ટમાં રિપ્લાય ના દઈ શકું પર્ટિક્યુલર વન બાય વન નામ લઈને. નવસારીથી એક બેનની કમેન્ટ હતી.
પારુલબેન,
શું નામ હતું?
બે બેનના નામ ચારુલબેન અને છાયાબેન જોશી.
ક્યાંના?
પારુલબેને કીધું તું મારું નામ લેજો કમેન્ટમાં એમ હતું, અને એક છાયાબેન જોશી જે કોઈના મધર છે, ડોટરે મેસેજ કર્યો હતો, એનું નામ લેજો.
તો એમના મધરનું નામ?
છાયાબેન એના મધરનું નામ છે.
ઓકે, thank you Chhayaben, ખૂબ ખૂબ આભાર આપ સૌનો, આપ સૌના પ્રેમ બદલ. અને એવી તો ઘણા લોકોની વિશેષ છે, ઘણા લોકોની કમેન્ટ છે કે વિશ કર્યું છે અથવા તો આ રીતના કહેતા હોય છે. સમય સંજોગોને લીધે ઘણીવાર રહી જાય છે, પણ અમે કોશિશ કરીએ છીએ કે આપની સાથે કનેક્ટ કરી શકીએ. અને એવી પણ ઘણાને વિચાર આવતો હોય કે કમેન્ટ્સ નહીં જોતા હોય, પણ કમેન્ટ્સમાં હંમેશા ધ્યાન રહેતું જ હોય છે. કમેન્ટ્સ અમે લોકો જોતા જ હોઈએ છીએ. અને કેટલાય લોકોની કમેન્ટ હતી વિયતનામ કેમ નથી ગયા, તો એમાં ઘણું બધું કારણોના કારણે અમે નથી જઈ શક્યા. જો પોસિબલ થયું ને મોકો મળ્યો તો હું તમને ડિટેલમાં પછી કહીશ બી ખરી. અને પીછું હા, ભાઈ ભાભી કેમ નહોતા, તો અમે લોકો તો સાંજે સાડા ત્રણ ચાર વાગે આવ્યા. કોઈનો એવો કાંઈ વિચાર પ્લાન કે કાંઈ હતું નહીં. બેને અચાનક વિચારીને રાખ્યું હશે તો એને બાને શેર કરીને રાખ્યું હતું. અને કાંઈ મોટો પ્લાન હતો નહીં, કેમ કે અમે આટલા દિવસથી બહારેથી આવ્યા હતા એટલે ખીચડીને કઢીને બટાટાનું શાક ને એવું જમવું હતું, એટલે ખાલી કેક કટિંગનો પ્રોગ્રામ હતો. બહારનો ભાંડો ફૂટી ગયો હતો એટલે પછી મેં રિયાને કીધું હતું કે એક કામ કર, મને જે જગ્યાએ આઈસ્ક્રીમ ભાવે છે, બહુ સારો મળે છે, તો એ તું બહારથી લેતી આવજે. એટલે આઈસ્ક્રીમ એ રીતના એડ થયો જે અત્યારે રિયા પીવે છે. બાપુજીએ કાલ ખાઈ લીધો જામેલો. એમનો જો આખું શેડ્યુલ હોય, બે ચાર વસ્તુ ખાઈ અને જમી કરીને કંઈક ખાઈ, પછી ફરસાણના જો ડબ્બા ચાલુ થઈ ગયા હોય એ પછી સવારથી શરૂઆત થાય, પછી બપોર હોય, રાત હોય, અહીંયા અમારો એન્ડ થાય. હજી
ડબ્બે સે શુરુ, ડબ્બે પે ખતમ.
આમાં તો સાચા વિટામિન છે બધા.
ગાંઠિયા, ફરસી પૂરી, દાળિયા,
હા,
આમાં સાચા વિટામિન છે ને,
ચનાચોર,
આમાં જ હું બેઠો થયો ને
જમવાની ઉપર મુખવાસ છે એનો.
આમાં જ તાકાત આવી.
માંદો આમાંથી હાજો થયો.
હવે ત્યારે હેલ્ધી ખાતા પીતા હતા, બધુંય તમને જે દેતા હતા એ ખાઈ લેતા હતા ને પી લેતા હતા, તો ઊભા થયા હતા માંડ માંડ. આ પામોલિયનનું બધું ખાઈ ખાઈને નહીં.
હા.
અને છે પણ હવે આ વર્ષોથી ટેવ છે બધા પેકેટ્સની ને બહારનું ફરસાણ ને બધું. પહેલાં તો ઘરે વર્ષો પહેલાં બહુ બધું ફરસાણ બનાવતા, એટલે આમ તો ત્યારથી ચાલ્યું આવે છે. બહારની ઉંમર થઈ ગઈ, ધીરે ધીરે જનરેશન પ્રમાણે બધું છૂટતું ગયું. હવે તો સાતમ આઠમમાં થોડું ઘણું બને તો બને એવું હોય અમારે.
હવે કોઈ ઘરમાં સહયોગ નથી.
સહયોગ કોઈ નથી કરતા. પણ આમ હવે ફિઝિકલ જે શ્રમ જે પેલા હતો આ બધું કરવાનું ને એ બધું એ હવે ચેન્જ થતું જાય છે. બધા પોતપોતાની લાઈફમાં કામ કરવાની લાઈફમાં અલગ રીતે વ્યસ્ત થતા જાય છે. અને હવે ગરમી બહુ થાય છે, બફારો ખૂબ જ છે, અને એમાંય આજે આ તેલ ને ઢોકળા ને આવું બધું ખાધું પીધું છે એટલે ફૂલ તરસ લાગે રાખે છે. હું હવે આરામ કરું, આ બ્લોગને આ વિરામ આપું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.